હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી આવી ગયો છું ઘરે અને ખરેખર બહુ જ ગરમી પડે છે, ભયંકર ગરમી હોય છે. સારું છે કે ઓફિસમાં છીએ એટલે ખબર પડતી નથી કે સેન્ટર એસી છે એટલે વાંધો નથી આવતો. બાકી જવા બહાર નીકળી 41 ડિગ્રી ઉપર ટેમ્પરેચર છે અત્યારે અમદાવાદમાં, ભયંકર ગરમી છે. તો હું હવે જઈશ ફ્રેશ થવા માટે અને જલ્દીથી ફ્રેશ થઈ જઈશ. તો હું જલ્દીથી ફ્રેશ થઈ ગયો છું અને બીજી વસ્તુ એ કે આજે અમારા ઘરે બે મહેમાન આવેલા છે અને તે મહેમાન કોણ છે મને નથી ખબર, તો ચાલો આપણે મુલાકાત લઈએ અને હું તમને પણ તેમની મુલાકાત કરાવીશ. તો હું અત્યારે જઈ રહ્યો છું બહાર. હેલો, શું નામ છે તારું?
હેલો. જીયાના.
અને તારું?
પ્રિશા.
શું કેવું છે તમારે વિડીયોમાં?
અમે કેટલા દિવસથી કહેતા હતા કે અમને આ વિડીયોમાં આવું છે. હા.
હે?
અને બહુ બહુ ઈચ્છા હતી.
અચ્છા, બહુ ઈચ્છા હતી. તમે બંને વીડિયો જોવો છો મારા?
હા.
કેવા લાગે છે મારા વીડિયો?
મસ્ત.
મસ્ત લાગે છે? બધા જ વીડિયો જોયા તમે લોકોએ?
હા.
એમ?
હા.
બીજું શું કહેવું છે? કંઈ કહેવું છે તમારે?
હા.
શું કહેવું છે?
મારો પરિચય.
શું બોલો, તમારો શું પરિચય આપશો?
મારું નામ પ્રિશા છે. હું ધોરણ 4માં ભણું છું.
હા. હા.
આજે હું મારો પરિચય દેવા જઉં છું.
અને તું ક્યાં રહેશે? નજીકમાં લઈશ ને? મારા ઘરની બાજુમાં જ છે ને? તું લાલાભાઈની છોકરી છું?
હા.
હે?
301.
તારે કંઈ કહેવું છે બકા?
હા.
શું કહેવું છે તારે?
મારું નામ જીયાના પારેખ છે.
અચ્છા, પછી?
હું લાલા કાકા દીદી પ્યાર બાજુમાં રહું છું.
અચ્છા, એમની બાજુમાં તું રહેશ?
હા.
એમ? તમને વીડિયો ગમે છે એમ ને મારા?
હા.
તો આ વીડિયો જોઈશો ને તમે?
હા.
આમાં તો તમે બંને આવવાના છો હો વિડીયોમાં.
હા.
ઓકે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ઓકે.
તો આજે અમારા ઘરે જીયા અને પ્રિશા આવ્યા છે અને તે કેટલા દિવસથી અમારા ઘરે આવે છે કે અમારે વિડીયોમાં આવું છે, વિડીયોમાં આવું છે. તો વીડિયો તો હવે શુભમે ઉતારી દીધો છે, તો આપણે એમને પૂછી લઈએ કે આજે તે લોકો કેટલા ખુશ છે વિડીયોમાં આવ્યા પછી. તો પ્રિશા અને જીયા, તમે બંને કેટલા ખુશ છો આજે વિડીયોમાં આવ્યા પછી?
બહુ ખુશ છે.
એવું છે? બીજું શું કહેવું છે તમારે?
તમારા વીડિયો સારા લાગે છે.
શું?
તમારા સારા બહુ સારા લાગે છે.
એવું છે એમ ને?
હા.
બરાબર. બીજું શું કહેવું છે કંઈ?
એવું તમારા વીડિયો બહુ સારા હોય છે અને મારી મમ્મી કહે છે કે આ વીડિયો બહુ સારા હોય છે અને આને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
એવું કહે છે? હા.
મારી મમ્મી બી એવું કહે છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, <laughs> સારું, ઓકે, બાય.
બાય.
તો તમે લોકોએ જોયું કે આજે નાના નાના છોકરાઓ જે હતા, જે આજે ઘણા દિવસથી, 3 દિવસથી કહેતા હતા, પણ મને તો ખબર જ નહોતી, કેમ કે મારે કોઈ દી એમનું મુલાકાત થઈ જ નથી. પણ ડેલી પૂજા પાસે આવતા હતા અને કહેતા હતા કે મને તમે પૂજા દીદી મને વિડીયોમાં લો ને, મને વિડીયોમાં લો ને. 3 દિવસથી આવતા હતા અને આજે શું પૂજાને કે શું થયું, કેમ એમ કહે છે કે અમને વિડીયોમાં લો ને. તો મેં કીધું ખરેખર મને આનંદ થયો કે આટલા નાના નાના છોકરાઓ પણ અમારા વીડિયો જોવે છે અને એ લોકોને બહુ જ ગમે છે. તો બસ અમારા લોકોને આ જ જોઈએ છે કે તમે લોકો જે રીતે પ્રેમ આપી રહ્યા છો અને એટલો સપોર્ટ કરી રહ્યા છો તમે. હજી પણ વધારે વધારે સારા વિડીયો બનાવીશું અને મૂકીશું અને ખરેખર તમને પણ મજા આવે એવા અમે વિડીયો બનાવીશું. તો હવે મને લાગે છે બહુ ભૂખ, તો હું અને પૂજા હવે જઈશું જમવા માટે. તો જમવાનું બહુ ટેસ્ટી હતું અને મેં જમી લીધું છે અને હું હવે જાઉં છું મમ્મી અને પપ્પા પાસે અને ચલો જોઈએ કે ઘણા દિવસ થઈ ગયા એ લોકોની મુલાકાત લીધી નથી, તો આપણે ચલો જઈએ છીએ એમની પાસે અને જોઈએ કે તે લોકો શું કરી રહ્યા છે. તો હું અત્યારે જઈ રહ્યો છું બહાર મમ્મી પાસે. મમ્મી, શું કરે?
હા, બોલ બેટા. કાંઈ નહીં, રમા પર ફોન કરતી હતી જો.
અચ્છા, એવું છે.
હા.
આપણા ઘરે હમણાં બે છોકરીઓ આવી હતી, તો તું શું કહેવા માંગેશ?
હા, તો બહુ ખુશ થયું તો કે આ છોકરીઓ આપણા વિડીયા જેવા છે.
એમ? હા, બધા વિડીયો જોવે છે આપડા.
હા.
બધા જ વિડીયો ખબર છે. આ મંદિર ગયા હતા.
એ છોકરીઓ કેટલી ખુશ થઈ કે અમારે આવું જ છે, અમારે કેટલા ટાઈમથી અમારી ઈચ્છા છે એમ. 2 દિવસથી આવતી હતી.
અચ્છા, 2 દિવસથી આવતી હતી એમ?
હા, એમ કે અમને વિડીયામાં લો તમે.
શું વાત છે, એને આનંદ થતો હોય છે ને.
અરે, બહુ ખુશ થઈ ગઈ છોકરીઓ તો.
પેલું શું થયું મમ્મી, તે કુંડામાં પેલા બીજ વાયા હતા, કઈ થયું કે નહીં એનું?
આ કઈ પૂજા લઈ હતી ને?
હા.
અરે, જોરદાર થયું જો.
ચાલ દેખાડતો મને.
હા.
તો ચલો જઈએ આપણે અને દેખાડે છે મમ્મી કે કુંડામાં જે બીજ વાયા હતા.
તુલસીમાં થયા અને પૂજા કુંડું લાવી હતી ને, એમાં વેલ થઈ, હવે ફૂલ આવશે.
અરે વાહ, તુલસીમાં સરસ થઈ ગયા છે ને. આ તો જો બીજ, આ તો ઘણા બધા બીજ વાવીને ઘણા બધા છોડ થઈ ગયા.
હા, હવે ફૂલ આવશે એમાં.
અચ્છા, આમાં શું હજી ફૂલ આવશે?
હા, ગુલાબી ને સફેદ.
અચ્છા, સરસ થઈ ગયું નહીં?
હમ.
તો તમે લોકોએ જોયું કે બે છોકરીઓ આવી હતી અને તે લોકો સાથે અમે આજે વિડીયો બનાવ્યો છે અને મમ્મી પણ આજે બહુ ખુશ થઈ ગઈ, કેમ કે બધી બંને છોકરીઓ જે છે તે અમારા બધા જ વિડીયો જોયા છે. અને મમ્મીએ જે કુંડામાં જે બીજ વાયા હતા તે ખરેખર બહુ બધા છોડ આવી ગયા છે અને થોડાક સમયમાં તેમાં સરસ એવા ફૂલ પણ આવશે. તો આપણે હવે જઈએ છીએ પપ્પા પાસે. જોઈ શકો છો કે પપ્પા છે તે કંઈક કરી રહ્યા છે. શું કરો પપ્પા?
આ એસી તો બળી ગઈ હતી ને સગેની, એટલે એલસીબી લાવ્યો.
તો સ્વિચ કાઢી નાખી?
હા.
તો અત્યારે કઈ રીતે ચાલે? રાઈટ, શું ડાયરેક્ટ કરી નાખ્યું?
ડાયરેક્ટ કરી નાખ્યા. તો પછી અંધારા થોડું બે આવે.
એમને પણ ડાયરેક્ટ કરો, વડાકા વડાકા નહીં રહે ને?
હા, ભડાકા થાય, બધાના થાય.
પછી બધા ના થાય, વડાકા થાય એટલે બધું બંધ થઈ જાય હમણે. તો ક્યારે આ શું એમસીબી લઈ દીધી હવે?
હા, એમસીબી લાવી દીધી.
એ સારું કર્યું ને પણ એમસીબી આ દર આ બીજી વખત એક વખત પહેલાં બદલાયું હતું ને આપણે.
હા.
સારું, હવારમાં લાઇટ થઈ જાય તો ઊંઘ બગડે. શું કહ્યું તમારું?
બગડે જ ને, બગાડી જ ને. દંડા લઈને હેઠે ગયા.
શું થયું? દંડો લઈને જવું પડે
દંડા લઈને બુસ્કટ આગળ હેઠે જવું પડ્યું.
મુશ્કેલ વેરા વગર તો એ થયું.
તોય ના થયું.
તમને એવું હતું કે લાઇટ છે તો હોઈ જવાનો વિચાર હતો ને તમારો,
તો
પણ આજે ઊંઘ બગડે. શું કેવું?
બગડીને.
કોને મોકલ્યા? મમ્મીએ મોકલી ને તમને?
તો બીજું કોણ હોય?
એનો બાબા મમ્મીએ મોકલી દે.
એ જ હોય ને.
મમ્મી, તને મજા આવી ગઈ છે ને લાઇટ જતી રહે તો?
હા, તો આ 5 મિનિટ તો પથારીમાં જઈ ગયા હતા.
હા.
રસોડામાં જો બહાર આવો, રસોડામાં જો બહાર આવો. હવે બહુ સંછેડાઈ નહીં.
પણ હવારમાં પપ્પા તો બંડી પર નીચે જતા રહ્યા.
લાઈટ તો હતી ને બેટા. પૂજા બધા.
ઊંઘમાં હતા ને પપ્પા તમે હવારમાં?
તો
સાચી વાત, મારે લોચા પડી ગયા હતા. લાઇટ ગઈ ને તો હું તૈયાર નહોતો થયો. મમ્મી તો ખુશ થઈ ગઈ, આજે હાથી કે ઉઠી ગયો તો બચારો, રજા હતી તો હે ને.
હા.
એ પણ પાછો બહાર આવી હુઈ ગયો.
<laughs> એને ગરમી નથી લાગતી?
મારી પથારીમાં હુઈ ગયો પાછો જાય કરીને આવ્યો.
યાર હોઈ ગયો ને, ગરમી નથી લાગી નહીં? પૂજા આજે હેરાન થઈ ગઈ હતી. પૂજા, ઊંઘ બગડી ના છે? શું કેવું તારું?
કઈ નથી કેવું.
કઈ નથી કેવું?
ના.
તું તો એમ કહેતી હતી હમણાં લાઇટ આવશે એવું લાગતું હતું ને તને કે હમણાં આ બી ગયા છે નીચે, લાઇટ આવી છે.
હા.
ટ્રાય કરીએ પણ ન આવી, શું કરીએ હવે? આ બાજુમાં છે એ બગડી ગયું લાગે છે ને પૂજા તો?
હા.
હા, તો હાવ ખરાબ થઈ ગયું લાગે છે. આ સ્વીટ ઢીલી પડી ગઈ લાગે. શું કહ્યું બાબા?
એ જતી હોય
સ્પ્રિંગ જતી રહી? ઓકે, તો કાલ નાખી દેશો તમે?
કોન્ટેક્ટ ના મળે. નાખી દીધું છે.
જયેશભાઈ નાખી દેશે. ઓકે. તમે લોકોએ જોયું કે આજે સવારે ઓફિસ જવાના ટાઈમે લાઇટ જતી રહી હતી, કેમ કે જે મેન બોર્ડ છે નીચે ટોરન્ટ પાવરનું તે ખરાબ થઈ ગયું હતું અને ત્યાંથી મીન્સ કે અંદરની કંઈ સ્પ્રિંગ ઢીલી પડી ગઈ છે, એટલે મીન્સ કે લાઇટ આવતી નહોતી. તો અત્યારે જે લાઇટ છે તે ડાયરેક્ટ કરી છે, કાલે નાખી દેવાનો છે, કેમ કે લાઇટ તો બંધ રખાય નહીં. તો કાલે એમસીબી લાવે છે, કાલે પપ્પા નાખી દેશે. તો
તમે લોકોએ જોયું હતું કે આજે અમારા ઘરે જીયા અને પ્રિશા આવી હતી વિડીયો માટે. તે મને જ્યારે પણ મળે ત્યારે વિડીયોની જ વાત કરતી હતી. નીચે મળે તો પણ કે અમારે તમારા વિડીયોમાં આવું છે, અમને વિડીયોમાં લેજો. અને એ લોકો બહુ જ ખુશ હતા અને પછી વિડીયો અમે ઉતારી દીધું હતું તો પણ એ બંને જણા એટલા બધા ખુશ થતા હતા કે અમે લોકો કાલે વિડીયોમાં આવીશું, વિડીયોમાં આવીશું. એટલે એમની ખુશી જોઈને અમને વધારે ખુશી થઈ. તે પછી અમે લોકો ગયા હતા પાપડ લેવા માટે, કે જે ચોખાના પાપડ છે, મારી ફ્રેન્ડ છે એના મમ્મી બનાવે છે અને બહુ જ સરસ બનાવે છે તે લોકો પાપડ, તેમના હાથેથી કરે છે. તો અમારા 3 કિલો લેવાના હતા અને અમારા ઇન્દુ કાકી છે, એક બોટાદ રહે છે, તો બોટાદથી એમણે સ્પેશિયલ મંગાવ્યા હતા. તેમને તે પાપડ એક વખત ચાખ્યો તો એમને બહુ જ ભાવ્યા હતા. તો એમણે સ્પેશિયલ કીધું હતું કે અમારા માટે 1 કિલો પાપડ પૂજા તું લઈને મંગાવજે, એટલે એમના માટે સ્પેશિયલ 1 કિલો, એટલે ખરેખર બહુ જ સારા પાપડ હોય છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.